અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ. તો આપણે વિવિધ સંત ચરિત્રો પૈકી પૂજ્ય શ્રી મોટા નડિયાદના સંત ચુનીલાલ ભગત, તો એમના જીવન ચરિત્ર વિશે આપણે શ્રવણ કરી રહ્યા છીએ. ગત પ્રવચનમાં આપણે શ્રવણ કર્યું તેમના સૌ પ્રથમ માર્ગદર્શક જે બાલયોગી મહારાજ હતા, એ બાલયોગી મહારાજ સાથે તેમની મુલાકાત થઈ અમદાવાદમાં. આધ્યાત્મના રસ્તે તેમનો પ્રવાસ શરૂ થયો છે. એમાં જ હવે આગળ એમની જીવન અંતર્ગતની દિવ્ય લીલાઓ શ્રવણ કરીશું. બંગલો એકાંત અને એ બંગલો પણ જલાશયની નજીક હોવો જોઈએ એવી માંગણી એક સંતે આ ચુનીલાલ ભગત પાસે કરી, એ આપણે શ્રવણ કરીશું. તો પૂજ્યશ્રી મોટા હરિજન સમાજ એમના ઉત્કર્ષ માટે તેઓ સેવા વ્રતધારી હતા અને હરિજન શાળા તેમજ હરિજન આશ્રમ તેમાં તેઓ સેવા આપતા હતા. તો દાહોદના અંત્યજ સેવા મંડળની કાર્યકારી સભામાં હાજર રહેવા માટે પૂજ્યશ્રી મોટા નડિયાદથી નીકળ્યા અને રેલવે સ્ટેશન પર આવીને તેમણે દાહોદની ટિકિટ પણ ખરીદ કરી છે. અચાનક તેમની દ્રષ્ટિ નજીકના એક ખૂણામાં શાંતપણે બેસેલા બાલયોગી મહારાજ તરફ ગઈ છે. પૂજ્યશ્રી મોટા તરત જ બાલયોગી મહારાજ પાસે ગયા છે. ભાવપૂર્વક તેમણે સાષ્ટાંગ દંડવત પ્રણામ પણ કર્યા છે. તો બાલયોગી મહારાજે તેમને તેમની શૈલીમાં પ્રશ્ન પૂછ્યો છે કે બચ્ચા કિધર જા રહા હૈ? તો પૂજ્યશ્રી મોટાએ વિનયપૂર્વક કહ્યું કે દાહોદમાં એક મીટિંગ છે, એટલે તે મીટિંગ માટે હું જઈ રહ્યો છું. તો બાલયોગી મહારાજે સહેજ ગુસ્સા અને ઉપેક્ષાથી કહ્યું, ગધેડા, હું તને મળવા આવ્યો અને તું આ સ્થળ છોડીને નાસી જવા પ્રયત્ન કરે છે, તે ખરીદેલી ટિકિટ પાછી આપી દે. તો આ બાલયોગીની આજ્ઞા હતી, એટલે પૂજ્યશ્રી મોટાએ ખરીદ કરેલું દાહોદનું રેલવે ટિકિટ એ એમણે પાછું આપી દીધું છે અને દાહોદમાં તેઓ આવી શકતા નથી તે અંગેનો તેમણે તાર એટલે કે ટેલિગ્રામ પણ કર્યો. અને પછી તેમણે બાલયોગી પાસે આવીને પ્રાર્થના કરી કે તમે મારા ઘેર પધારો. તો બાલયોગી મહારાજે તે તેમની વિનંતીનો પણ સ્વીકાર કર્યો છે. ઘેર આવ્યા પછી બાલયોગી મહારાજે કહ્યું કે દેખ બચ્ચા, मैं तुझे दीक्षा देने आया हूं और इसलिए मुझे એક બડા મકાન ચાહીએ. તો ઘણા બધા કોલાહલવાળા વિસ્તારમાં જો મકાન હોય તો ત્યાં દીક્ષાનું કામ થઈ શકે નહીં, એમાં એકાંત જોઈએ, શાંતિ જોઈએ. આથી એવું મોટું મકાન મને જોઈએ છે જેમાં હું તને દીક્ષા આપી શકું. તો પૂજ્યશ્રી મોટા તો આશ્ચર્યચકિત થઈ ગયા અને એમણે કહ્યું કે બાપજી, હું તો એક ગરીબ માણસ છું અને આવું વિશાળ મકાન અને એકાંતમાં આવા મકાનો તો મોટા મોટા માણસો પાસે, શ્રીમંત માણસો પાસે હોય છે અને એમની સાથે મારી કોઈ પણ ઓળખાણ નથી. પૂજ્યશ્રી મોટાના આ જવાબથી બાલયોગી મહારાજ તો એકદમ ગુસ્સે થઈ ગયા અને એમને મારવા માટે પણ ધસ્યા છે. સાથે સાથે તેમણે અનેક અપશબ્દોનો પણ વર્ષાવ પૂજ્ય મોટા ઉપર કર્યો છે અને એમણે કહ્યું કે સાલા, તું તો ગધા હૈ, તેરે મેં કુછ ભી અક્લ નહીં હૈ, બુદ્ધુ હૈ. પછી એમણે ફરમાવ્યું છે કે દેખ, સિર્ફ મકાન હી કાફી નહીં હૈ, મુઝે એકાંત ભી ચાહીએ. એટલે એ મકાન એકાંત સ્થળે હોવું જોઈએ. ચુનીલાલ ભગત વિચાર કરવા લાગ્યા કે હે પરમેશ્વર, અહીં તો હું મોટું મકાન પણ મેળવી શકતો નથી, તો એમાં વળી એકાંત વિસ્તારમાં આવેલું મકાન હું વળી ક્યાંથી મેળવીશ? તેના વિશે પૂજ્યશ્રી મોટા વિચાર કરવા લાગ્યા અને તેમના મનના વિચાર તરંગોને ઓળખીને બાલયોગી મહારાજ વધુ ગુસ્સે થયા અને વધારે બે ચાર અપશબ્દો કહીને તેમણે કહ્યું કે સુન, બડા મકાન તો ચાહીએ ही, वो मकान एकांत जगह में भी होना चाहिए और वो भी जलाशय के पास होना चाहिए. अब जा और इसका इंतजाम करके ही मेरे पास आना. બાલયોગી મહારાજ એમની શરતો તો ધીમે ધીમે વધતી જ હતી. આ બધું કેવી રીતે શક્ય બનશે? તો એના વિચાર વંટોળમાં પૂજ્યશ્રી મોટા એ ગૂંચવાઈ ગયા છે અને તેઓ ત્યાંથી માર્ગસ્થ થયા છે. તો બાલયોગી મહારાજને નમસ્કાર કરીને હંમેશના પ્રમાણે તેઓ શાળામાં જવા નીકળ્યા છે. શાળામાં જવાના રસ્તે વચ્ચે કાસમ શેઠ, આ પ્રતિષ્ઠિત મુસલમાન સદગૃહસ્થનું ઘર આવતું હતું. તેઓ હંમેશા ઘરની બહાર ઓટલા ઉપર બેસેલા રહેતા અને શ્રી મોટાની રાહ જોતા હતા. જેવા મોટા તેમની નજીક આવે એટલે કાસમ શેઠ તેમને અસલામ આલેકુમ એમ કહીને તેમનું સ્વાગત કરતા હતા, સલામ કરતા હતા. ચુનીલાલ ભગત એટલે કે પૂજ્યશ્રી મોટા પણ એ સલામ એમને બોલીને પછી ત્યાંથી આગળ જતા હતા. તો વંદનમ પ્રતિવંદનમ એ દ્રષ્ટિથી આ સલામ દુઆ કરીને પૂજ્યશ્રી મોટા તેમના શાળામાં જતા હતા. આજે માત્ર એક મોટું ઘર એકાંતમાં હોવું જોઈએ અને જલાશય નજીક એ મકાન હોવું જોઈએ અને એ મકાનની વ્યવસ્થા કરવાની છે. તો આ વિચાર વંટોળમાં પૂજ્યશ્રી મોટા કાસમ શેઠના ઘર નજીકથી પસાર થયા, પણ તેઓ સલામ કરવાનું ભૂલી ગયા છે અને ત્યાંથી આગળ જતા રહ્યા. કાસમ શેઠને પણ એકદમ આશ્ચર્ય થયું કે અરે, રોજ સલામ દુઆ કરીને પછી જ ચુનીલાલ ભગત આગળ જાય છે, ત્યારે આજે તેમણે મારા સલામનો જવાબ આપ્યો નથી. આગળ જતા આ જ વિચાર તંતુ પૂજ્યશ્રી મોટાના મને સ્વીકાર્યો અને એમને થયું કે અરે, આજે મેં કાસમ શેઠને સલામ કર્યો નથી. આથી તેઓ ફરી પાછા ફર્યા છે અને કાસમ શેઠને આવીને તેમણે સલામ દુઆ કરી છે. ત્યારે આશ્ચર્યચકિત થઈને કાસમ શેઠે કહ્યું કે ભગત, આજે તમે સલામ કર્યા વગર કેમ આગળ જતા રહ્યા? કયા વિચાર તંદ્રીમાં તમે ખોવાયેલા છો? ત્યારે ચુનીલાલ ભગતે કહ્યું કે મારા ઘેર એક ઓલિયા આવ્યા છે અને તેમણે અશક્ય એવી માગણી મારી પાસે કરી છે. આથી આ વિચાર જંગલમાં હું ખોવાઈ ગયો હતો, આથી હું તમને સલામ કરી શક્યો નહીં, માટે હું તમારી માફી માંગુ છું. તો કાસમ શેઠ તેમના મિત્ર સમાન હતા. તેમણે ચુનીલાલ ભગતને કહ્યું, પેલા ઓલિયાએ કઈ કઈ વસ્તુ તમારી પાસે માંગી છે એ મને તમે વિસ્તારપૂર્વક કહો. તો પૂજ્યશ્રી મોટાએ અથોથી ઇતિ પર્યંત બધી જ વાત કહી છે અને નિરાશ થઈને એમણે કહ્યું કે તમે જ મને કહો કે કાસમ શેઠ, મારા જેવા ગરીબ માણસને એવું મકાન એકાંતમાં હોય તે અને જલાશય નજીક એવું મકાન મને કોણ આપશે? કાસમ શેઠ હસ્યા અને તરત જ એમણે કહ્યું કે અરે ભગત, એમાં કાળજી કરવા જેવી વાત ક્યાં છે? મિશન દવાખાના નજીક મારો હાજી મંજિલ બંગલો આવેલો છે તે વસ્તીથી દૂર એકાંતમાં આવેલો છે અને તેની બાજુમાં રામ તલાવ નામનું જળાશય પણ આવેલું છે. તમારા ઓલિયાની આ ત્રણેય માગણીઓ આ બંગલાથી પૂરી થાય તેમ છે. એ મકાન તમે વાપરો અને આ લો તેની ચાવીઓ. જેટલા દિવસ રહેવું હોય તેટલા દિવસ એ ઓલિયાને એ બંગલામાં રહેવા દો. થોડી જ ક્ષણોમાં એમની બધી જ માંગણીઓ આ રીતથી પૂરી થઈ. એ જોઈને ચુનીલાલ ભગત એટલે કે પૂર્વાશ્રમના પૂજ્યશ્રી મોટાને અતિ આનંદ થયો છે અને તરત તેઓ બાલયોગી મહારાજને મળવા ગયા. તેમના ચરણ ઉપર મસ્તક મૂક્યું છે અને તેમને ખબર પડી કે એ બાલયોગી જે પણ કોઈ સંકલ્પ કરે તો સંકલ્પને સિદ્ધિ મેળવવા માટે પણ એમનામાં શક્તિ હોય છે અને એ શક્તિ તેઓ કોઈને પણ પ્રદાન કરી શકતા હોય છે. સાંજે ઘેર આવ્યા પછી તેઓ અતિ પ્રસન્ન મુદ્રાથી બાલયોગી મહારાજને મળવા ગયા, દંડવત પ્રણામ કર્યા. બંગલાની સગવડ થઈ ગઈ છે તેનું વિસ્તારપૂર્વક વર્ણન કર્યું છે. દીક્ષાનો સમય પણ નજીક આવી રહ્યો હતો. તો એક અનુભૂતિ સંપન્ન શક્તિશાળી ગુરુ શક્તિ છે તેના પાસેથી એક યોગ્ય સાધકને આ દીક્ષા મળવાની છે અને આ ક્ષણની સાક્ષી થવા માટે જ હાજી મંજિલ આ બંગલો અને તેની આજુબાજુની જમીન તે પણ આતુરતાથી વાટ જોઈ રહી હતી. પૂજ્યશ્રી મોટાને જે ઘણા અલૌકિક સંતો મળ્યા હતા તેમાંથી સૌથી પહેલા બાલયોગી મહારાજ હતા. બાલયોગી મહારાજ અમદાવાદમાં મળ્યા હતા અને તેઓ અહીંયા નડિયાદમાં આવીને તેમને દીક્ષા આપે છે. તો એ દીક્ષા કેવી આપી તો એનું રસપ્રદ વર્ણન પણ આપણે શ્રવણ કરીએ. પૂજ્યશ્રી મોટાને દીક્ષા અને 3 દિવસ સુધીની સમાધિ. તો હાજી મંજિલ બંગલો વિશાળ હતો અને ત્યાં ઘોંઘાટ કોલાહલ વગેરે ક્યાંય જોવા મળતો ન હતો. વસ્તી પણ ઘણી દૂર હતી અને ત્યાં એકદમ શાંતિ હતી.
અને બાજુમાં જ એ રામ તલાવ હતું. તો જળાશયની નજીક બંગલો હોવો જોઈએ. તો જળ તત્વ, તો એ જળ તત્વની પણ આ દીક્ષા સમયે જરૂરિયાત હોય છે. પૂજ્ય શ્રી મોટા એ હાજી મંજિલ બંગલામાં તેમણે પ્રવેશ કરે છે અને આજનો દિવસ એટલે કે વસંત પંચમીનો દિવસ હતો અને બધી જ સૃષ્ટિ એ આનંદથી પ્રફુલ્લિત થઈને નાચતી હતી. તો વસંત પંચમી એ દિવસે જ નારેશ્વરમાં પણ જે પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજનું મંદિર છે, તો એનો પણ પાટોત્સવ હોય છે. અને વસંત પંચમીના દિવસે કોઈ પણ મુહૂર્ત જોવાની જરૂર હોતી નથી. આથી આ દિવસે જો દીક્ષા ઇત્યાદિ હોય તો તે સૌથી શ્રેષ્ઠ ગણાય છે. હાજી મંજિલ બંગલામાં બાલયોગી મહારાજ ચુનીલાલ ભગતની પ્રતીક્ષા કરતા હતા અને આવ્યા પછી તેમણે કહ્યું કે મારી સામે તું આસન ઉપર બેસ, ધ્યાન લગાવ અને નિર્વિચાર થઈને અહીં બેસી રહે. આ બાલયોગી મહારાજે પૂજ્ય શ્રી મોટાને આજ્ઞા કરી છે. ચુનીલાલ ભગતે તે પ્રમાણે પદ્માસનમાં આસનસ્થ થયા છે. ધ્યાન લગાવી તેઓએ નિર્વિચાર થવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ વાયુના વંટોળમાં જે રીતથી ધૂળ અને પાંદડા ઇત્યાદિ આકાશમાં ઉપર નીચે થતા હોય છે અને વાતાવરણ એકદમ અંધકારયુક્ત બને છે, તેવા અલગ અલગ પ્રકારના વિચારો તેમના મનમાં આવતા હતા અને મનમાંથી બહાર નીકળતા પણ હતા. છેવટે તેમણે આંખો ખોલી છે અને તેમણે બાલયોગી મહારાજને કહ્યું કે મારાથી નિર્વિચાર એમ થઈ શકાતું નથી. એટલે બાલયોગી મહારાજ ગુસ્સામાં જ બોલ્યા, શું કહે છે? ચુનીલાલ ભગતે કહ્યું કે બાપજી, વિચાર શૂન્ય હું થઈ શકતો નથી, મેં પુષ્કળ પ્રયત્ન કરી જોયા. એટલે બાલયોગી મહારાજે કહ્યું કે ઠીક છે, તો પછી હવે તું મારી મૂર્તિ દ્રષ્ટિ સામે લાવીને તું ધ્યાન કર. ફરી ચુનીલાલ ભગતે પ્રયત્ન કર્યો તો એ પ્રયત્ન પણ એમનો નિષ્ફળ ઠર્યો છે. ફરી તેમણે ફરી તેમણે આંખો ખોલી છે અને બાલયોગી મહારાજ તરફ જોઈને ચુનીલાલ ભગત બોલ્યા છે કે બાપજી, તમારી મૂર્તિ દ્રષ્ટિ સામે હું રાખું છું, પરંતુ વિચાર તો હજુ પણ ચાલુ જ છે. તો બાલયોગી મહારાજ તેમની તરફ એકી ટસે જોઈ રહ્યા અને એમણે કહ્યું કે મારી મૂર્તિ દેખાતી હોવા છતાંય તારા મનમાં વિચારો વંકોળ ચાલુ છે, તો એનો અર્થ એ થયો કે તને મારા પ્રત્યે પૂર્ણ પ્રેમ ઉત્પન્ન થયો નથી. કઈ વાંધો નહીં, તું હવે મારી તરફ જોતો રહે, મારું રૂપ તારા નયનોમાં સંગ્રહી રાખ અને પછી ધ્યાન કરવા માંડ. આમ બાલયોગી મહારાજે ફરી આજ્ઞા કરી છે. એ પ્રયત્ન પણ ચુનીલાલ ભગતે કરી જોયો, પણ નિર્વિચાર અવસ્થા તેઓ પ્રાપ્ત કરી શક્યા નહીં અને પૂજ્ય શ્રી મોટા હતબલ થયા અને તેમણે ફરી આંખો ખોલી છે અને તેમણે કહ્યું કે બાપજી, વિચાર તો આવી જ રહ્યા છે અને ઉલટા તે વધી રહ્યા છે. તો ત્રણ ત્રણ વખત પ્રયત્ન કર્યો હોવા છતાં જે ઈચ્છિત સાધ્ય થયું નથી એ જોઈને બાલયોગી મહારાજ એકદમ ગુસ્સે ભર્યા અને તેમણે તેમની નજીક 8 ઇંચ લાંબો લોખંડનો એક જે ખીલો હતો એ એમના સામાનમાંથી બહાર કાઢ્યો છે અને હાથમાં પકડીને તેનો જે લોખંડની ડટ્ટો હતો તે લોખંડની ડટ્ટો પૂજ્યશ્રી મોટાના બંને ભ્રુ મધ્ય વચ્ચે જ્યાં આજ્ઞાચક્ર આવેલું છે તે સ્થાન ઉપર તેમણે જોશથી પ્રહાર કર્યો છે. ધ્યાન કરવાના પ્રયત્નમાં પૂજ્યશ્રી મોટાને અસફળતા મળશે એ કદાચ બાલયોગી મહારાજ જાણતા હતા. આથી જ તેમણે આવો લાંબો ખીલો પોતાની પાસે રાખ્યો હતો અને એ ખીલાનો આ રીતે તેમણે ઉપયોગ પણ કર્યો છે. ખીલાના ડટ્ટાના પ્રહારથી પૂજ્યશ્રીના અંતરના વાદળો બધા વિચાર તરંગો એકદમ શાંત થઈ ગયા અને વિચારોની ધૂળ જમીન ઉપર એ એકઠી થઈ ગઈ. આકાશ એકદમ સ્વચ્છ અને પારદર્શી થાય તે પ્રમાણે તેમની નિર્વિચાર અવસ્થા તેમને પ્રાપ્ત થઈ છે. મનનો પણ લય થયો, પ્રાણ સ્થિર થયો અને તેનો પણ લય થયો. શરીરનું ભાન તો તેમણે પહેલા જ ગુમાવી દીધું હતું. સમુદ્રના પાણીમાં જાણે કે મીઠાની ઢીંગલી જે રીતથી એમાં ઓગળી જાય તે પ્રમાણે હવે જે ફક્ત વધ્યું હતું તે જાગૃતિ, અને એ જાગૃતિ પણ ચૈતન્યપૂર્ણ જાગૃતિ. તો વિચારનું વંટોળ બિલકુલ ન હતું અને આત્મ સ્વરૂપે જે દ્રષ્ટા બનવાનું હોય છે તો એ પ્રમાણેની જાગૃતિ પૂજ્યશ્રી મોટામાં બાજુ રહી હતી. થોડા સમય પછી પૂજ્યશ્રી મોટા ભાન ઉપર આવ્યા છે અને તેમણે જોયું તો ગુરુ મહારાજ જાતે કે બાલયોગી મહારાજ તેમના પગે અને શરીરને માલિશ કરતા હતા. તો શરીરને માલિશ કરીને જ્યારે અંતર્મુખ થયેલું મન હોય એને બહિર્મુખ કરવું હોય ત્યારે આવી માલિશ વગેરે ક્રિયા કરવી પડતી હોય છે. અને આમ તો શિષ્ય ગુરુની સેવા કરવાની હોય છે, એને બદલે આ ગુરુ મહારાજ આ શિષ્યના પગે તેઓ માલિશ કરીને તેમને બહિર્મુખ કરતા હતા. અને બાલયોગી મહારાજ બોલ્યા છે કે છોકરા, હવે તને વિચારો આવે છે કે? ત્યારે પૂજ્યશ્રી મોટાએ કહ્યું કે ના બાપજી, હવે વિચાર મને બિલકુલ આવતા નથી અને જાણે કે બધું જ લય પામ્યું હોય એવી મારી સ્થિતિ થઈ છે. બાલયોગી મહારાજે ચુનીલાલ ભગતને પૂછ્યું કે આવો કેટલો સમય ગયો હશે? તો ચુનીલાલ ભગતે કહ્યું કે હશે 15-20 મિનિટ. એટલે બાલયોગી મહારાજ કે ના. ચુનીલાલ ભગતે કહ્યું કે અડધો કલાક, કલાક. બાલયોગી કહ્યું કે એટલો પણ નહીં. તો ચુનીલાલ ભગતે કહ્યું તો શું 18-20 કલાક? તો બાલયોગી મહારાજે કહ્યું કે એટલું પણ નહીં, 3 દિવસ થઈ ગયા છે. તો 3 દિવસ ચુનીલાલ ભગતને સમાધિ લાગી છે અને જે પણ ગત જન્મની કે સૂક્ષ્મ શરીરની જેટલી પણ અશુદ્ધિ હશે એ અશુદ્ધિ દૂર કરીને એ ગુરુ મહારાજની કૃપા થકી ચુનીલાલ ભગતે નિર્વિચાર અવસ્થા પ્રાપ્ત કરીને તેમને 3 દિવસની સમાધિ લાગી ગઈ. આ શ્રવણ કરીને પૂજ્યશ્રી મોટાને તો આનંદ થયો કે સાધના માર્ગમાંથી જે મોટો વિઘ્ન હોય છે એ વિઘ્ન આપણું દૂર થયું છે અને આપણને આ પ્રકારની સફળતા પ્રાપ્ત થઈ છે. સાથે સાથે તેમને થયું કે 3 દિવસ તેઓ હરિજન શાળાનું કામ કરી શક્યા નહીં, તો તેનું પણ તેમને દુઃખની તેમને જાણ થઈ છે. તો વસંત પંચમીના દિવસે દીક્ષા પ્રાપ્ત થયા પછી બાલયોગી મહારાજ પૂજ્ય શ્રી મોટાને કહી રહ્યા છે કે પૂજ્ય ધુનીવાલે દાદા, એમની આજ્ઞાથી જ હું આ બાજુ આવ્યો અને તારા ગુરુ તો એ ધુનીવાલે દાદા જ છે. તું તેમની પાસે જઈને તેમના આશીર્વાદ લઈ આવ અને તે પ્રમાણે તૈયારી કરીને જ તું તેમની પાસે જજે. પૂજ્ય શ્રી મોટાએ કહ્યું કે જી બાપજી, હું એ પ્રમાણે કરીશ. બાલયોગી મહારાજ હજુ કહેતા હતા કે બેટા, તું ભગવાનનું અખંડ સ્મરણ કરતો રહેજે, ભજન કીર્તન ગાતો રહેજે અને લજ્જા કે સંકોચ હંમેશને માટે છોડી દેજે. ભક્તિ કરવા માટે, ભજન કરવા માટે કોઈ પણ પ્રકારની લજ્જા કે સંકોચ રાખવી જોઈએ નહીં. વધુમાં બાલયોગી મહારાજે કહ્યું કે તું અભય, નમ્રતા, મૌન અને એકાંતનું તારે પાલન કરવું જોઈએ અને આત્મનિવેદન તું હંમેશા કરતો રહેજે અને પ્રત્યેક વિચાર, વૃત્તિ અને સ્થૂળ કર્મ તેમજ સંસાર વ્યવહારનું સમર્પણ કરતો રહેજે. પૂજ્ય શ્રી મોટા સદગુરુના શબ્દ અને શબ્દને હૃદયમાં સંગ્રહી રાખવા માટે અમૂલ્ય થાપણ હોય તે રીતથી તેઓ તેને સંગ્રહી રાખતા હતા અને સાધનાની જે ગુરુ કિલ્લી એટલે કે માસ્ટર કી આપનાર તે સંજીવન શબ્દો હતા અને સદગુરુની શક્તિ થકી તેઓ તે શબ્દો એકદમ જીવંત શબ્દો હતા. તો દીક્ષા પ્રાપ્ત થઈ અને એક અનાથ જીવ સનાથ થયો અને એક બાળકને તેની માતા મળી અને બંને હવે નિશ્ચિંત હતા. તો ગુરુને માતા કહેવામાં આવી છે. તો જ્યારે ગુરુ અને શિષ્યનો સંબંધ પ્રસ્થાપિત થઈ જાય છે તો માતા જેવું વાત્સલ્ય એ ગુરુ તરફથી હંમેશા શિષ્યને મળતું રહે છે. પૂજ્ય શ્રી મોટા અને એમના જીવનમાં અનેક અલૌકિક આશ્ચર્યચકિત બધા પ્રસંગો બન્યા છે. અનેક પ્રકારના સાધુ સંતો ઓલિયા એમને મળ્યા છે, એમનું માર્ગદર્શન મળ્યું છે અને એમણે જે સાધના કરી એ સાધના દરેક સામાન્ય સાધક તો ન કરી શકે, તો એવી અલૌકિક સાધના હતી.
આગળના જીવનમાં એમણે બીજી કઈ કઈ સાધના કરી એ હવે આવતા પ્રવચનમાં આપણે શ્રવણ કરીશું અને સ્મશાનમાં એમણે જે સાધના કરી એ આવતા પ્રવચનમાં આપણે શ્રવણ કરીશું. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. હરિ ઓ, હરિ ઓ, હરિ ઓ.